Kheda જિલ્લાના ગયા રાત્રે તસ્કરો ત્રાટક મચાવ્યું હતું. વાણિયાવાડ પાસે આવેલા વિવેક કોમ્પ્લેક્સમાં ઇટાલિયન બેકરી અને ન્યૂ ચિંતન જનરલ સ્ટોરના તાળા, સીસીટીવી તોડી ચોરીનો પ્રયાસ કરાયો હતો. તે જ સમયે કોમ્પ્લેક્સની પાછળની તરફ આવેલા જય મહારાજ કોર્નરમાંથી તસ્કરો રોકડ રકમ સાથે અમુક સામાન લઈ ફરાર થઈ ગયા હતા. સમગ્ર સ્થળના સીસીટીવી ફૂટેજ સામે આવતા દુકાનદારે ટાઉન પોલીસે જાણ કરી હતી. પોલીસે ફૂટેજના આધારે વધુ તપાસ અને કાર્યવાહી શરૂ કરી છે. એક જ રાત્રિ અને એક જ વિસ્તારમાં ત્રણ દુકાનો થયેલા નુકસાનથી વેપારીઓમાં ચિંતાનો માહોલ છે.
મારું નામ કુમાર ચેલાની છે.
જી, શું ઘટના બની હતી, શું કહેશો?
મારી વાણિયાવાડ ઉપર ઇટાલિયન બેકરી છે. અમે રાત્રે ત્રણ ચાર છોકરાઓને પ્રયાસ કર્યા છે દુકાન તોડવાની. પ્રયાસ કર્યો, મારી સીસીટીવી બધી તોડી નાખી, નીચે જઈને કંઈ નાખી આવ્યા, પણ પ્રયાસ કર્યો, એક તાળો પણ તોડ્યું છે, પણ કશું નુકસાન નહીં થયું. આ બધી કેમેરાઓ તૂટી ગઈ છે.
તમારી દુકાનની સાથે બીજી પણ દુકાનમાં ચોરીનો પ્રયાસ થયો છે.
હા હા, એમ આપણે નીચે ચિંતનની દુકાન છે, એ પણ જનરલ સ્ટોર છે, એમાં પ્રયાસ કર્યો તોડવાની, પણ એ પણ તૂટી નહીં.
તમારા ત્યાં સીસીટીવીની સાથે બીજી શું ઘટના બની?
બીજું કશું નહીં, એક તાળો તોડીને નાખી દીધો છે નીચે. બાકી એ દુકાને બીજા દુકાને નહીં કશું નુકસાન થયું, પણ દરવાજા બધા કુંડી બધા તે ખરાબ થઈ ગયા છે, તાળા એમ જ ખરાબ થઈ ગયા છે.
દુકાનની અંદર કોઈ નુકસાન થયું? પોલીસને જાણ કરી?
હા, જાણ કરી દીધી છે. એમાં જુઓ શું થાય છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.